લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ટોલેટી.
પિંક.
એ ટેન્ટ કેવી ટોલેટી આવે?
આવે. અરે ધૂના બંધ કરો, પહેલે સબસ્ક્રાઇબ કરો.
ટોયલેટ જવું છે.
ટોયલેટ.
હું ટોયલેટ એમ તો ટોયલેટી.
ટોલેટી.
ટોયલેટી ઈ ટોયલેટી કહી છે હું.
હાય, કેમ છો બધા? મજામાં? બસ મામા મને બહાર લાવ્યા છે. mama ne ghare વેકેશન કરવા આવ્યો છું. મામા મને ટાઢો પવન ખવડાવવા આવ્યા છે.
તો મિત્રો જોઈ શકો છો, આ અમારા ભાણાભાઈ, એને અત્યારે અમે બહાર લઈને આવ્યા છીએ. એ આવ્યો છે, કેદુનો કહેતો હતો કે મને લઈ જાઓ બહાર, બહાર લઈ જાઓ, તો અત્યારે લઈને આવ્યા છીએ. અમારા ત્રણ મામા છે, એક મામા અહીંયા બેઠા જો સામે.
ભાણિયાભાઈને ખાલી ઠંડો પવન જ નથી ખવડાવવાનો, ભાણિયાભાઈને જમાવટ આવી જાય ને એવું એને ખવડાવવાનું છે અને એને મજા લાવી દેવાની.
એવું
એને બીજી વાર થવું જોઈએ કે ક્યારે મામા મહિનો ચાલુ થાય અને ક્યારે હું મામાની પાસે દોડી દોડીને જાઉં.
જાઓ.
મામા, તમે તાર ફોન જ ખવડાવવા આવ્યા છો? ઠંડુ બંધ ખવડાવો.
હાલો જાય, ઠંડુ ખાવું હોય તારે. ઠંડુ વાત પછી તને ભાવશે?
હા.
તો બીજું કઈ પણ વસ્તુ ગમે કોઈ પણ, શું ખાવું છે?
ટોયલેટ.
હો?
ટોયલેટી.
કેવી ટોલેટી?
પિંક.
એ ટેન્ટ કેવી ટોલેટી આવે?
આવે.
ટોયલેટ જવું છે.
ટોયલેટ.
હું ટોયલેટ એમ તો ટોયલેટી.
ટોલેટી.
ટોયલેટી ઈ ટોયલેટી કહી છે હું તો ટોયલેટ એમ તો. મામાને કે કઈ ક્વોલિટી ખાવી છે?
નામ દે ટોલેટી નું, હાલ ટોલેટી નું નામ દે.
તો ભાણા, તારે આઈસ્ક્રીમ ખાવું છે?
હા.
ક્વોલિટી ખાવી છે?
હા.
તો મળે ક્યાં હારી બોલ?
મારે બાજુ.
ઘર પાસે અને ઘર પાસે ક્વોલિટી મળે? કેવી કેવી મળે? હું શું મળે?
સીતાફળનું આઈસ્ક્રીમ મળે.
હા, હવા પછી?
બદામ શેક.
વાહ, પછી?
કોઠી.
હે?
કોઠી.
કોઠી, હા, કોઠી આઈસ્ક્રીમ. પછી?
પછી
બસ એટલા?
હા.
તો આપણે એમાંથી જાય, આપણે ટેસ્ટ કરવી કેવી મળે સારું સારું, બરોબર ને?
હા.
પછી તું કહેતો ને કે મામા મને કઈ ખવડાવતા નથી, બરોબર ને?
હા.
હા, તાર મામા તારે જે જી ખાવું હોય ને કહી દેજો. ત્રણ મામા છે, ત્રણે ભાઈ અલગ અલગ કહેજે મારે આ ખાવું છે.
હા.
તો બધાને કહી દો આજે મારા મામા મને ખાવા લઈ જાય બહાર, સારું સારું.
આજ મારા મામા બધાને સારું સારું ખાવા લઈ જાય છે.
તો હાલો આપણે આજે ભાણાની ઈચ્છા પૂરી કરવી અને એને આજે જલસા કરાવી દઈએ. આજની નાઈટ ભાણાની નાઈટ. ચાલો.
મને આઈસ્ક્રીમ ખવાડવા આવ્યા છે.
હાલ ભાઈ, તારે કાંઈ?
કેવું આઈસ્ક્રીમ છે
સ્ટ્રોબેરી.
ભાઈને સ્ટ્રોબેરી ભાવતું હતું એટલે સ્ટ્રોબેરી લીધું. એક માવા કેવું છે?
માવા મલાઈ.
માવા મલાઈ.
એક માવા મલાઈ છે ને એક સ્ટ્રોબેરી. હાલ ભાઈ, તને કયું ભાવ્યું? તને કયું ભાવ્યું?
કયું ભાવ્યું બેમાંથી?
કયું? હા,
એને આ સ્ટ્રોબેરી ભાવ્યું. ત્યાં એનું સ્પેશિયલ આઈસ્ક્રીમ છે.
Okay okay.
ખવાઈ
આઈસ્ક્રીમ અત્યારે ખવાઈ ગયું છે.
હા,
હવે અત્યારે અમે બધા ઘરે જાવી સવી.
ગયું.
અરે ધૂના બંધ કરો, પહેલે સબસ્ક્રાઇબ કરો.
તો મિત્રો, ભાણિયાભાઈને અમે એવા જલસા કરાવ્યા છે કે તમે ભાણિયાભાઈને પૂછી શકશો કે એને જલસા કેવા અમે કરાવ્યા છે. જલસા કરાવ્યા તમને કેવા?
હા,
ટાટો કોટો કર્યો ને?
હા,
તો વિડીયો ગમે તો લાઈક, શેર ઓર
સબસ્ક્રાઇબ કરજો.
હા, ભૂલતા નહીં હો મિત્રો.